આવી નહીં ગયો ને હાલ આંટો મારતા આવી.
હાલ આંટો મારતા આવી.
હાલ આંટો મારતા આવી. આવી ગયો એટલે તરત પકડી જ લેવાનો.
પકડીને સીધો Don પાસે લઈ જવાનો.
હા, ઓલા પણ કોક લાગે છે,
હાલ પકડી લેવી ને.
હાલ પકડી લેવી. સાનો માનો હાલ જો, સાંભળે નો જાય.
એ હલતો નહીં, હલતો નહીં.
હલતો નહીં, હલતો નહીં, હલતો નહીં. ઊભો થાય, ઊભો થા.
પોતા.
આ કોનો ઇલાકો તને ખબર છે? આ ડબલે જવા આવ્યો તું, આ કોનો ઇલાકો ખબર તને? હે, હાલ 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 બારો હાલ. હવે આને હે ને, આને લઈ જવી આપણા સરદાર પાસે.
હા,
આને આપણે જ કાંઈ નહીં કરવું, આપણા સરદાર પાસે લઈ જાય, Don પાસે લેતા જાય.
Don પાસે લઈ જાય. હા,
હાલ.
લ્યા મારો માણા પકડાઈ ગયો, જવું છે સરદારને લે જઈને કહું ખરા.
સરદાર જાગી ગયા લાગે છે એને.
આપણા જે માણસો હતા એ ક્યાં ગયા બધા? બોલાવો.
આપણા માણસો આપણા માણસો આપણા ઇલાકામાં બધે પોરી ભરી રહ્યા છે, હવે આવતા જ હશે.
હા, અરે જલ્દી બોલાવો. હા,
સરદાર, આપણા માણસને લઈ ગયા, પપ્પુ ડોન ના માણસ.
તમે નતા હાર્યા બધાય?
હારે હતા તોય લઈ ગયા.
એવા ક્યાં માણસ હતા? લે
ચાલો.
હાલો હલો, એની હારે જવું છે.
હલો,
અરે સરદાર, આ આપણા ઇલાકામાં ડબલે જવા આવ્યો હતો.
હે ગોલકીના, તું મારા એરિયામાં સંડાસ જવા આવ્યો, તને ખબર નથી કોની કોણ કે હું પપ્પુ ડોન. તારા આવવાની સત્તા કેમ સંડાસ જવાની?
આવો પપ્પુ ડોન, આવો આવો.
તને ના ખબર આ મોઢે કે જેમ તેમ નહીં બનાવી. આ શીના દાંત કાઢે છે, તને ખબર નહીં હોય આ પપ્પુ ડોન ના હાથમાં તાકાત કેટલી છે.
તારા કરતા તો મારા સરદાર છે બળુકા બહુ.
તને હજી ખબર ન બોલા તારા સરદારને,
તને ખબર નથી હજે તે મને પકડીને શું આ તારી હાલ થશે એ તને.
હજી તને નહીં ખબર હોય આ પપ્પુ ડોનની તાકાતમાં કેટલો હાથ છે મજબૂત. તને એક જ તારા સરદારને લાફો પડ્યો તો મરી જશે એ ન્યા.
તારાથી કાંઈ ન થાય, મારા સરદાર છે બહુ આંકડા પાણી.
સરદાર ગોલકીના, તારો ડોન કેવો વલકો ડોન આવે છે મારે જોવું છે. હાલો આને કહી દ્યો, આને પૂરી લો જેલમાં. અને તારો સરદાર કેવો આવે છે મારે જોવો છે. પણ ગોલકીના, હજી તને ખબર નહીં આ પપ્પુ ડોનની તાકાત કેટલી છે. સાથીઓ આને કેદી કરી લ્યો.
હમણાં અમારા આવશે સાથી.
ગોલકીના હરખે ધ્યાન રાખીને બેસજે.
જી સરદાર, કોઈ નો ફરકે. સરદાર, સરદાર,
બોલ ગોલકીના,
બે ત્રણ મૂર્ખા આઈને આવે છે,
ભલે આવા દે, એને જોઈ દઈશું વલકુ ડોન ને હોતર.
મગર રેતી માળોટે છે હો,
ભલે આવા દે, આવા દે.
બતાવી દઈશું.
હા
કોપ લગાડું છું.
આપણો માણાને પકડી લીધો છે. એને હાથ છૂટો કરાવવા. હાલો હાલો, ફેરી લો, ફેરી લો એકદમ.
હાલો
ફેરી લો, ફેરી લો. મારા માણાને પકડવાની તારી આ હિંમત, કરી દે છૂટો.
ગોલકીનો, તારો માણા રહ્યો મારા એરિયામાં સંડાસ જવા આવ્યો હતો.
એમાં કઈ
કદાપી હું નહીં છોડું. ભડાકે દાદશ
કાપી નાખું, મૂકું નહીં. આ તારી આ હિંમત, ભડાકા દેવાય ને. તમને આ બધા કેના દાંતમાં આવે છે? મારા માણાને મારી નાખ્યો. અરે બાપજી, અરે એને તો હું મારી નાખું. અરે એને તો હું મારી નાખું.
આવી જા મેદાનમાં.
આવી જાઓ.
ગોલકીના.
હેઠા બેસો તમારે.
હાલો.
આમ આમ નામ બાદતા રહીશું ને ને તો તમારા માણે પૂરા થઈ રહી છે ને અમારા માણે પૂરા થઈ થઈ રહી છે, બરોબર? તો એમ કંઈક કરો, કંઈક સમાધાન કરો, બરોબર?
કાલ તમારો ગુંડો મર્યો, આજ અમારો મર્યો.
હા,
તો આપણે બી આજ સમાધાન કરવી છે. રહેવું બે ને જંગલમાં બે નકરા રસ્યું.
અને બધા સમજે.
આના માટે એક ડાન્સ કરી નાખવી.
હાલો.
હા મિત્રો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયો જોવા માટે અમારી કાઠિયાવાડી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અને હા મિત્રો, જો અમારા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ના ચૂકતા, જેથી કરીને તમારી સુધી અમારા વિડીયો પહેલા પહોંચે.